જય માતાજી, જય જીનામ. જો સવારનો પહેલા દિવસનો અમે નાસ્તો કરી રહ્યા છીએ, હું અને અમારે મારા યજમાન સાંગા બાપા. જય માતાજી, જય જીનામ. બધા જ તમને કુંભ મેળાના દર્શન કરાવશું. આગળ આગળ બધા મારા વિડીયો જોજો. જય માતાજી. હીરો, જય માતાજી, જય જીનામ. નજીક આવતો. જય માતાજી, જય જીનામ. જો આપણે પ્રયાગરાજ કુંભ મેળાના દર્શનમાં અને સ્નાન કરવા માટે જઈ રહ્યા છીએ, તો મિલનભાઈની ગાડી રામદેવ ટ્રાવેલ્સ આપણી સાથે છે. એવા જ મારા શિષ્ય સાંગાભાઈ અને મારા બધા યજમાનોને હું હરેક જગ્યાના દર્શન કરાવીશ. જોજો. જય માતાજી, જય જીનામ. જે જે સ્થળ આવશે એની તમને મુલાકાત કરાવીશ અને આપણી યુટ્યુબ ચેનલમાં બધા જ જોજો અને બધા જ શિષ્યોને નમ્ર વિનંતી કે આપણો સરસ વિડીયો જોવા માટે પધારો અને તમે પણ પુણ્ય, હજી તો છેલ્લું સ્નાન બાકી છે, તો આવજો. જય માતાજી, જય જીનામ. ગાડીનો દર્શન લીધું. આ રામદેવ ટ્રાવેલ્સ છે અને અમે આની અંદર મુસાફરી કરી અને તમને બધા વિડીયો બતાવીશ. જય માતાજી, જય માતાજી, જય જીનામ. આજે અમારો પહેલો દિવસ. જો સરસ રામદેવ ટ્રાવેલ્સની અંદર અમે બે બાપ દીકરો બેઠા છીએ, ગુરુ ચાલો અને નીકળી પડ્યા છીએ પ્રયાગરાજ સ્નાન કરવા. તમે પણ બધા આવી જાઓ. જય માતાજી, જય જીનામ. આ અમારા બધા બિસ્તરા પોટલા. જય માતાજી, જય જીનામ. જો અમે પ્રયાગરાજ તરફ આગળ વધી રહ્યા છીએ. અમારો પહેલો જ ઉતારો બપોરનો કોરિયા ગામમાં, જ્યાં અમે મહાપ્રસાદ લઈ રહ્યા છીએ. આવો બધા યજમાનો, તમે પણ અમારી સાથે મહાપ્રસાદ લ્યો. જો અમારી સાથે જેટલા ભાઈઓ છે કે તમે બધાની જય માતાજી, જય જીનામ. હનુમાન બાપા આવવા દો. રેડી?
ચાલુ કરી દીધું, ચાલુ કરી દીધું.
બંધ કરીને ચાલુ કરો. હું કહું એટલે બંધ કરો, બંધ કરી દો, પછી કરજો. કર્યું. જય માતાજી, જય શ્રી રામ. જો આપણે ઉજ્જૈનની માલિપા માં ભગવતીની દયાથી પહોંચી ગયા છીએ અને પહેલા જ દર્શન મનોકામના શ્રી હનુમાનજી મહારાજના કરીએ છીએ. તો મનોકામના હનુમાનજી મહારાજ બધાની મનોકામના પૂર્ણ કરે એવા આશીર્વાદ. હવે જે જે મંદિરના આપણે દર્શન કરશું એ હું તમને બતાવીશ. હવે આપણે હરસિદ્ધિ માતા તરફ જશું, ત્યારબાદ રામઘાટની આરતી લેશું. આવા જ બધા મંદિરના દર્શન કરશું. જય માતાજી, જય શ્રી રામ. થઈ ગયું ચાલુ? જય માતાજી, જય શ્રી રામ. જો આપણે ફરી પાછા ફરતા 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 ઉજ્જૈનની માલિપા મા ભગવતી હરસિદ્ધિ માતાના આરતીના દર્શને પહોંચી ગયા છીએ અને હું તમને આખી દર્શન મા ભગવતીના આરતીના કરાવીશ. જો સરસ મજાના દીવા પ્રગટાવવાની તૈયારીમાં છે, ભગવતીની આરતીની તૈયારી ચાલુ છે. આની પહેલા આપણે સરસ સરસ મજાની મા ભગવતીની આરતી લેશું, તમને બધાના દર્શન કરાવીશ. જય માતાજી, જય જીના.
कर दी वीडियो चालू कर दी।
જય નામ, જય માતાજી, જય જીનામ. જુઓ સરસ મજાની આપણે આરતી લઈ અને ભગવાન ક્ષિપ્રા નદીમાં આપણે આરતી પધરાવી છે, તો બધાના પિતૃને મોક્ષ હાથ મળે એવા મા ભગવતી પાસે આશીર્વાદ મળે. ચાલુ રાખજો ને, ચાલુ રાખજો. હવે આમ હવે તમે પગ મૂકો, એટલે બધા પગ ધોઈ લ્યો, તો લપટતા નહીં પગ હું બધું.
હાલો.
હવે જવા ખાવ થઈ ગયું રેડી?
હમ.
થઈ ગયું રેડી?
हाँ, इस पे इस पे बैठ जाओ बेटा।
હા, ઇધર ઇધર
बड़ा वाला
ભર્યો બસ બંધ કરી દો.
આ ગુરુજી નવરાઈ વહી નથી આવ્યો.
હે, એવું નથી આવ્યું. કરો બંધ, પાછું કરો, બંધ કરીને પાછું.
હા, નવરાવો તો ભગત. બોલો.
હાલો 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 હાલો, પગ ધો એકાબીજાને, એકાબીજાને માથે ચડાવો પાણી. ગંગા નયા, જમના નયા, કાવેરી નયા, બધા ડૂબકી મારો, બેટ બ્લમ બેટ બ્લમ જમાડ બોલાવી નાખો. પેલા સાઈડમાં રહ્યો મીરા રહ્યો. આને આરતી કેરી કહેવાય. જો આ તેલનું રગ તો હોય આખું. ઓ my, બે ચડી ગયા.
જો કેરી આરતી ચાલુ જો. હું નાખી દઈશ તમારા ઉપર કરો. આરતી કરો નિરાંતે તમારે. હું આ બીજી વાર આવ્યો, તમારે પહેલી વાર. જોયું આરતી થાય મોઢામાં કાકડા લઈને. ધન્યવાદ દેવાય ને. દીવા પાછ આટલી ઝડપથી હરગી રહી એ જોવાનું ને. જો જો અડાઈને જ જાય જો. જોઈ લે. એ લપટે એટલે હેઠો જાય હો. આપણે જોઈ રહ્યા છીએ હરસિદ્ધિ માતાજીના સરસ મજાની આરતીના દર્શન કરાવી રહ્યો છું. તો આપ બધા મા ભગવતી હરસિદ્ધિ માતાજીના આરતીના દર્શન કરજો અને જ્યારે પણ આવો ત્યારે ખાસ સાંજના સાડા છ થી સાતમાં બે આરતીઓના દર્શન કરજો. જય માતાજી, જય જીનામ. ઓલા ભાઈને આપી દો દર્શન. હાલો રેડી. જય માતાજી, જય શ્રી રામ. જો આપણે આરતીના દર્શન કરી રહ્યા છીએ, મા ભગવતીના આરતીના દર્શન કરાવી રહ્યા. ખાસ આવો. જય માતાજી, જય શ્રી રામ.
જય માતાજી, જય જીનામ. જો આપણે હરેક મંદિરના દર્શન કરતા કરતા ફરી પાછા આપણે બડે ગણપતિ મહારાજના દર્શન તરફ પહોંચી ગયા છીએ. તો બધા યજમાનોને મારી નમ્ર વિનંતી કે ગણપતિ બાપાના દર્શન કરો, સાથે સાથે મહાકાલ મંદિરના પણ હું તમને દર્શન કરાવીશ. તો મા ભગવતી બધાને ખૂબ ખૂબ આગળ વધારે. ઉજ્જૈનના ટોટલ દર્શન હું તમને મારી ચેનલમાં કરાવું છું. જય માતાજી, જય જીનામ. જય માતાજી, જય જીનામ. માતાજી, જય જીનામ. જો આપણે પાછા સવારમાં જેમ કાલની જેમ પરિસ્થિતિ હતી એ જ પ્રમાણે ફરી પાછા સવારમાં ભગવાનના દર્શન માટે નીકળી ગયા છીએ. તો સ્થિત મન ગણપતિ મહારાજના તમને દર્શન કરાવું છું. જય માતાજી, જય જીનામ. જો ફરી પાછા આપણે પહોંચી ગયા છીએ મા ભગવતી ગઢકાલિકા માતાજીના મંદિરે. તો ત્યાં સરસ મજાની આવી દીવાદાંડી આપણને જોવા મળે છે, જ્યાં રાતની આરતી પણ સરસ દીવાઓથી ઝગમગડી અને સરસ ઝળહળી ઉઠે છે. તો આવા જ બધા મંદિરોના દર્શન કરાવું છું. જય માતાજી, જય જીનામ. જય માતાજી, જય જીનામ. જો આપણે ફરી પાછા મહાકાલ દાદાના દર્શને પહોંચી ગયા છીએ અને આપણે એના માટે સરસ નાની પ્રસાદી રૂપે જે કાંઈ ડ્રિંક છે આપણે ચડાવશું અને આગળ તમને દર્શન કરાવશું. જય માતાજી, જય જીનામ.
હવે એક આમ જો એક.
જય માતાજી, જય શ્રી રામ. જો આપણે હરેક મંદિરના દર્શન કરતા કરતા ફરી પાછા આપણે મંગળ ગ્રહ જન્મસ્થાન અવંતિકા નગરીની અંદર પહોંચી ગયા છીએ અને આપણે મંગળ ગ્રહના મંદિરના દર્શન કરીએ છીએ. જય માતાજી,
ભગત નથી.
જય માતાજી, જય શ્રી રામ. જો આપણે ઉજ્જૈનની અંદર અવંતિકા નગરીમાં ફરતા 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 ફરી પાછા ભગવાન કૃષ્ણના જ્યાં વિદ્યાલય છે એ વિદ્યાલય પર પહોંચી ગયા છીએ અને સાંદીપની ઋષિના આશ્રમમાં હું આપને દર્શન કરાવું છું. મારા યજમાનમાં દરેકને વિનંતી, જોજો. જય માતાજી, જય શ્રી જય નામ. જો ફરી પાછા અવંતિકા નગરીની અંદર ભરતોરીની ગુફાની અંદર આપણે બિરાજમાન થઈ ગયા છીએ અને ભરતોરીની ગુફાના દર્શન કરાવું છું. આવો આખી ગુફાના તમને દર્શન કરાવું. જય માતાજી, જય શ્રી રામ.
दादू जी इनके अंदर क्यों ना जाना मना है।
ચાલો ભાઈ, ચલો દર્શન કરી લો.
क्या दादू जी आगे।
ઉજ્જૈન રામઘાટના દર્શન કરાવું છું. આખો આપને નજારો જોવા મળશે. આ છે રામઘાટ, ઉજ્જૈન નગરી. જય માતાજી, જય. ચાલો હાલો, એક મારો, બીજી, હાલો ત્રીજી,
अपने घाट पर खड़े हो सेल्फी न लें।
હાલો ચોથી,
घाट पर वाहन लाना
મારો મારો ચોથી, હાલો હજી એક પાંચમી, હજી એક માર દ્યો પાંચમી.
वाहन घाट से पुलिस
હાલો રેડી, પાંચમી માર દ્યો. હાલો પૂરું માર દ્યો, માર દ્યો, માર. હાલો રેડી,
चालू .પ્રયાગ
ચાલુ કર્યો મહારાજ.
गहरा है। घाट पर बंधी रस्सी से आगे ना जाए। किनारे पर बैठकर स्नान करें। नदी में तैरना सख्त मना है। अपने बच्चों और बुजुर्गों को स्नान करवाएं।
ભગત હવે ચાર્જિંગ થઈ ગયું ફૂલ, મારો પાછી ડૂબકી.
नहाते समय अपने सामान को लावारिस ना छोड़ें। घाट एवं पुल पर खड़े हो सेल्फी न लें। घाट पर वाहन लाना सख्त मना है। अपने वाहन घाट से दूर पार्क करें। पुलिस आपकी सुरक्षा के लिए है।
એમ ના હાલે, જરાક રૂક રૂક કે મારો, મોટી ડૂબકી મારો, પણ બાર બહાર નીકળી જાય. આથી કરતા મોદી સાહેબ વધારે ટીકા હતા.
હાલો રેડી.
ચાલુ છે ને?
ચાલુ ચાલુ જ છે બધું.
कृपया ध्यान दें, नदी में पानी गहरा है, घाट पर बंधी रस्सी से आगे ना जाए,
જો હાથ મારવાની જગ્યાએ ત્રણ ત્રણ લગાડી દીધી.
એક નથી, એક જ મારી.
किनारे पर बैठकर स्नान करना, नदी में तैरना सख्त मना है। अपने बच्चों और वृद्धों को हाथ पकड़कर नहाते समय अपने सामान को लावारिस न घाट एवं पुल पर खड़े हो चलते हुए घाट पर वाहन लाना सख्त मना है।
બે, તીન, હાલો મારો મારો. ચાર, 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 પાંચ, છ,
अपने वाहन घाट से दूर पार करें। पुलिस आपकी सुरक्षा के लिए है, पुलिस का सहयोग करें।
સાત. એક બાકી છે, તમારે થઈ ગઈ.
कृपया ध्यान दें, नदी में पानी गहरा है,
ભગત,
મારે તો થઈ ગઈ ને. હા,
घाट पर बंधी रस्सी से आगे ना जाए, किनारे पर बैठकर स्नान करें।
હા ભગત એટલે અગિયાર થઈ ગઈ એક મારે. આપણે અગિયાર વારી કેટલી થોડી મારી
नदी में तैरना अपने बच्चों और वृद्धों को स्नान करवा।
વારી આવો, વારી આવો, હાલો જાઓ.
હવે જો
नहाते समय अपने
હા
ઓય ઓય બાપુમાં વિડીયો બંધ કર્યો,
सामान को लावारिस न छोड़ें।
ચાલુ છે.
घाट एवं पुल पर खड़े हो चलते हुए घाट पर वाहन लाना सख्त मना है। अपने वाहन घाट से दूर पार करें। पुलिस आपकी सुरक्षा के लिए है, पुलिस का सहयोग। कृपया ध्यान दें, नदी में पानी गहरा है, घाट पर बंधी रस्सी से आगे ना जाए, किनारे पर बैठकर स्नान करें। नदी में तैरना सख्त मना है। अपने बच्चों और वृद्धों को हाथ पकड़कर स्नान करवाएं।
જય ગુરુદેવ, જય ગુરુ.
नहाते समय अपने सामान को लावारिस न छोड़ें। घाट एवं पुल पर खड़े हो चलते हुए घाट पर वाहन लाना सख्त मना है। अपने वाहन घाट से दूर पार करें। पुलिस आपकी सुरक्षा के लिए है, पुलिस का सहयोग करें।
રેડી, ચાલુ રાખો કે કરી દઉં બસ?
कृपया ध्यान दें, नदी में पानी गहरा है, घाट पर बंद।
જય માતાજી, જય શ્રી રામ. જો આવી જાઓ ફરી પાછા ઉજ્જૈનમાં આપણે બપોરા કરવા પહોંચી ગયા છીએ અને દરેક મારી ચેનલની અંદર તમને બતાવીશ. હરેક મંદિરના આપણે દર્શન કર્યા, સ્નાન કર્યું અને દરેક જે જે ભગવાનના દર્શન છે હું કરાવીશ. આવો બધા મારા શિષ્યોને હરિહર પ્રસાદમાં ચોટી જાઓ. જય માતાજી, જય શ્રી રામ.
આંગા વગરને રાખો. બાપુ ભૂલી ગયા.
પેલા આંગ અબધ રહી ગયા એમ નો હાલો.
અરે ભલે
આપણે પ્રયાગરાજ તરફ આગળ વધી રહ્યા છીએ. ઉજ્જૈન નગરી એટલે કે અવંતિકા નગરીને છોડી અને આપણે હવે સરસ મજાના મા ભગવતીના દર્શન.
લઈ અને આગળ આગળ વધતા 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 ચિત્રકૂટ તરફ જઈ રહ્યા છીએ. ચિત્રકૂટ રસ્તો બધા રસ્તો ચિત્રકૂટ તરફ જઈ રહ્યા છીએ અને અમારા પરેશભાઈ એની મોજથી ગાડી હલાવે, મિલનભાઈ બાજુમાં મોજ કરાવી રહ્યા છે અને અમારો જંગો બાજુમાં બેઠો છે અને આમ નામ તમને દર્શન કરાવું.
સારું કરો.
જય માતાજી. જય માતાજી, જય શ્રી રામ.
જો આપણે આવી ગયા છે બાપુના ભજીયા ખાવા.
જો આજે સરસ મજાના મિલનભાઈએ બીજી નાઇટ હોલ્ટ કરી અને અમને ભજીયા બધાને સરસ ખવડાવ્યા. જો જય માતાજી, જય શ્રી રામ. ગુલાબી ગુલાબી ઠંડીમાં ભજીયા ખાઈ રહ્યા છે.